એ અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. Welcome to my new vlog દોસ્તો, મારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. કેમ છો? મજામાં? તો અત્યારે મોડો વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે જવાનું છે આપણે એવોર્ડ ફંક્શનમાં. તો એવોર્ડ ફંક્શનમાં જવાનું છે, મોડું થઈ ગયું છે, 7 વાગે અહીંયા પહોંચવાનું છે મહુવા. તો બહુ આયોજન બહુ મસ્ત કરેલું છે માંધાતા ગ્રુપવાળાએ, અને જ્યાં અમારા કનુભાઈ જોડિયા છે, ખાસ મિત્ર છે, તો એમણે આયોજન કરેલું છે. તો ફટાફટ આપણે નીકળવાનું છે, મોડું થઈ ગયું છે. એક બે મિત્રો મારી સાથે આવે છે, એક ભાઈબંધ છે ગામનો. તો એ ફટાફટ આપણે નીકળીએ અને તૈયાર થઈ ગયો છું, રેડી. અને આ બાજુ મિલુભાઈ બેઠા છે. મિલુભાઈ આવું છે નહીં?
મને તો કઈ લઈ જાઓ નહીં, એ મને ખબર હોય તમારી.
એવું છે,
લઈ જાવ તો ત્યારે આવું છે.
એવું છે. ના ના, હાલી હું જાઉં છું, મોડું થઈ ગયું છે એટલે.
રેડી ખબર.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ એવોર્ડ ફંક્શનમાં ને ઘણા બધા મિત્રો જો તમને પાછળ આપણે મળ્યા છે ને આજ મોજ ને જમાવટ કરવાની છે, બહાટો ને શું કહેવાય ધબધબાટી કરવાની છે અને ફૂલ મોજ કરવાની છે.
ફૂલ મોજ
તો છે ને કન્ટિન્યુ રહેજો, મજા જ આવ્યા કરશે આજ. તો કેમ છો બધા? વાહ ભાઈ વાહ. તો જો આટલા બધા છે ને મિત્રો આજ આપણે બધા હારે આવેલા છે એવોર્ડ ફંક્શનમાં.
આપણે તાળીઓ ભાઈ, એના કાંઈ ખર્ચો નથી લાગતો. અને આવા ટેલેન્ટેડ યુવાનો ભાઈ બહેનો આપણી વચ્ચે હોય ત્યારે આપણે એમને તાળીઓથી વધારવા જોઈએ. હું મુકેશભાઈ સરવૈયાને વિનંતી કરીશ.
હે મારા માંધાતાના રાજમાં અમને લીલા લેર છે, હે મારા માંધાતાના રાજમાં અમને લીલા લેર છે, એ અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે, અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે, મારા માંધાતાના રાજમાં અમને લીલા લેર છે. અને અમારો ટૂંકો સમય પહેલા જન્માષ્ટમીમાં સોંગ આવ્યું છે, એક એક કડી લેવી છે, જાજો સમય આપણે નથી લેવો. અને બેનન મેં ગાયેલું છે જોયો જાદવને, એક એક લાઈન લઈ અને પછી આપણે કાર્યક્રમ આગળ વધારવો છે. અરે રાધા તારા મધરા તેરે હોણલા આવે રે શામને, અરે રાધા તારા મધરા તેરે હોણલા આવે રે શામને, હે આવે રે શામને ઈ જપે તારા નામને, આવે રે શામને જપે તારા નામને, ઓરે રાધા તારા મધરા તેરે હોણલા આવે રે શામને.
એવું મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને, જોયો જાદવને મીઠોડા મદાવને. મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને.
તો આપણા કનુભાઈને જે આયોજક કર્યું છે બધાને જોરદાર તાળીઓથી મારા વાલા એકવાર જોરદાર વધાવી દેજો. જય કોળી સમાજ, જય માંધાતા. ફાઇનલી તો દોસ્તો આપણને એવોર્ડ મળી ગયો છે અને જોરદાર જો આપણા ફોટા વાળો એવોર્ડ મળી ગયો છે અને બહુ મજા આવી છે યાર. આ ત્રીજો એવોર્ડ છે તમારા બધાના સપોર્ટથી, તમારા બધાના સપોર્ટથી આ ત્રીજો એવોર્ડ છે.
રાકેશભાઈ ચાવડા હોય તો આવી જાય. મહુવા.
આપણે રાજકોટ ગયા, ભાવનગર ગયા અને આ મહુવામાં આપણે કોળી સમાજમાં માંધાતા ગ્રુપ દ્વારા આપણને એવોર્ડ મળ્યો છે. તો યાર દિલથી thank you, thank you. અને બહુ આનંદ છે. અને અમારા જો ખાસ મિત્રો અમારી સાથે રામભાઈ અને અમારા ધવલભાઈ ને બધા જો અમારી સાથે છે, અમારો જિગ્નેશ છે અમારી સાથે.
મુકેશભાઈને એવોર્ડ મળ્યો એના માટે બહુ ખૂબ જ, એટલે આમ ખૂબ ખુશ છે, કેમ કે મુકેશભાઈ એવોર્ડમાં આવેલા છે તો બહુ જ આનંદ મળ્યો. મને તો બહુ ખુશી થઈ કે મુકેશભાઈને એવોર્ડ મળ્યો એના માટે. અને મુકેશભાઈનો જે અત્યારનું જે ટ્રેન્ડિંગમાં જે સોંગ છે ને, એની તો અહીંયા બૂમ પડાવી દીધી એમ.
અને thank you નહીં કહો?
હા, thank you એલા ભાઈ, આભાર આભાર, thank you યાર.
વાહ ભાઈ વાહ, મોજમાં, વાહ ભાઈ વાહ. તો એવોર્ડ ફંક્શન તો આ પૂરું થઈ ગયું છે બધો કાર્યક્રમ, અને કાર્યક્રમ પૂરો થઈ ગયો પણ બહુ મજા આવી, બધા મિત્રો સાથે મળીને બહુ આનંદ થયો છે યાર. ઘણા બધા મિત્રો આવેલા છે તો બહુ મજા આવી છે, બહુ આનંદ થયો છે. માંધાતા સર્કલ છે અહીંયા, તો સર્કલ તે જો આયોજન કરવામાં આવેલું હતું સર્કલ તે. તો છે ને ભાઈ, હવે એવોર્ડ ફન્ગશન પૂરું થઈ ગયું છે નટરાજભાઈ, તો કેવી મજા આવી?
બહુ મજા આવી ભાઈ, આવી મસ્ત ક્યારેય નહીં આવે તમને. બીજા બોલો બોલો મુકેશભાઈ.
એ જયદીપભાઈ નહીં નહીં, આવી મોજ કોઈ દી નથી આવી જયદીપભાઈ.
કોઈ દિવસ નથી આવી, ભાવનગર નથી આવી.
ભાવનગર, વડોદરા તાય, રાજકોટ તાય નહીં યાર, મોજ એટલી બધી કરી આપણા મહુવામાં.
એકદમ. આની જેવી મસ્ત ક્યાંય ન આવે એમાં ભાઈ આપણું કોળી સમાજ ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં.
કાંઈ નથી આવી, બહુ મજા મજા, કાંઈ ન ઘટે. મુકેશભાઈ ની ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
ચેનલ સબસ્ક્રાઇબ કરો.
આવી મોજ છે ભાઈ, આવી મોજ છે. બાકી હવે તો પૂરું થઈ ગયું છે અને નીકળી છે ફટાફટ. જય માતાજી બધાને, આવજો મેળા. હાલો મેળા.
અમે તમારા વિડીયોને લાઈક કરીએ છીએ, શેર કરીએ છીએ, દરરોજ જોઈએ પણ છીએ.
Thank you, thank you, thank you, thank you એટલો સપોર્ટ કરવા માટે. દોસ્તો આવી ગયા છે આપણે જમવા માટે, કારણ કે છે ને ત્યાં યાર ભાઈ બહુ મોડું થઈ ગયું હતું ને બહુ આનંદ આવ્યો હતો, એટલે તમને કોઈ ડિસ્કો એટલો બધો કર્યો, રાસ એટલો બધો લીધો હતો અને ફોટા એટલા બધા ક્લિક કર્યા. તો ઝાઝા ફ્રેન્ડ ફોલો આપણા હતા અહીંયા, તો બહુ મજા આવી હતી. પણ પછી લાગી ગઈ ભૂખ, તો આવી ગયા છે આપણે હોટલમાં. જો ધવલભાઈ અને જિજ્ઞેશને
આ તો ધબધબાટી બોલાવવાની છે, ભૂખ લાગી છે બહુ, પેટનો ખાટો. કેમ કે મુકેશભાઈ શું છે, એટલા બધા ખાસ એના સબસ્ક્રાઈબરો અને મિત્રો હવે સેલિબ્રિટી થઈ ગયા, એટલે અહીંયા તો એટલે અમે બે થાકી ગયા ઘડીક તો. કે મારા બ્લોગમાં તમે જોજો એક વાર, અમે તો યાર એના ફોટા અને વિડીયો ઉતારવામાં થાકી ગયા. મેં કીધું હવે તો આ ફટાફટ હાલા સારો.
આ બેને થપાડી દીધા, આને ને આને બેને.
હા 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 થાકી ગયા. એટલે મેં કીધું મુકેશભાઈ આ તો તમારે પંજાબી ખબર પડે, અમે અત્યારે મુકેશભાઈના ખર્ચે આવેલા છે પંજાબી ખાવા માટે.
તો એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, જમવા આવ્યા હોટલ તમે જોઈ શકો છો, આ બાજુ હોટલ છે. જમીન પછી જઈએ હવે ઘરે, બહુ મોડું થઈ ગયું છે. વાગી ગયા કેટલા? 10:30 થઈ ગયા છે. જો આપણા ફોટા વાળો આમ તમને કહું એવોર્ડ બહુ મસ્ત મસ્ત એવોર્ડ, માંધાતા ગ્રુપ ગુજરાત. તો આવી રીતનો કંઈક જો એવોર્ડ છે, આપણું નામ લખેલ છે મુકેશ સરવૈયા. આ ફોટો છે આપણો, બહુ મસ્ત એવોર્ડ મળ્યો છે. તો ભાઈ જો લુસડીના છે આપણા મિત્ર છે ખાસ ને, એમની હોટલ એમ જમવા આવ્યા છે આજ. તો જમવામાં તો જો તમને કહું બહુ મસ્ત મસ્ત આવી ગયું છે. આપણે કંઈ નામ તો નથી આવડતું, એ કયો પંજાબી છે મતલબમાં જીગા. તો એવી રીતનું છે કે બહુ જો સલાડ બહુ મસ્ત છે અને જમવાનું. હા અરે હા જે વાહ ભાઈ વાહ.
જેબી રેસ્ટોરન્ટ, જેબી રેસ્ટોરન્ટ, મેઘદૂત સિનેમાની બાજુમાં.
તો જો મેઘદૂત સિનેમાની બાજુમાં આપણે છે ને જેબી રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ, બહુ મજા જ આવે છે. આપણે છે ને ભાઈ જમી લીધા છે, નિરાંતે જમીને હવે ઘરે જઈએ છીએ ભાઈ. ફૂલ જેમાંથી બહુ મજા આવી છે, જીગાની બેયને મજા આવી હો, તમે પૂછો
એટલે મુકેશભાઈનો ખર્ચો હતો ને મજા તો આવે ને યાર.
એટલે તો મજા જ આવે ને, કારણ કે ખર્ચો મારો તો એટલે મજા જ આવે ને. હા એમ ધવલભાઈ કહેતા હતા અમને,
મેં પૂછ્યું, હવે મને મેં પૂછ્યું બરોબર, ખોટો ખોટો ભાઈ આપો આપો જ નહીં કે નહીં નહીં લેવા જોઈએ એમ.
એટલે એને તાણ કરી, પણ મેં કીધું લ્યો ને હું આપી દઉં હવે. તો કાંઈ વાંધો નહીં, હવે ઘરે જઈએ છીએ ભાઈ. તો દોસ્તો વાગી ગયા છે રાતના 12 અને આપણે આવી ગયા છીએ ઘરે. તો ઝાઝો ટાઈમ થઈ ગયો હતો, કારણ કે ફંક્શન તો પતી ગયું હતું, પણ પછી પાછા જમવા ખોટી ગયા એટલે આમ બહુ મોડું થઈ ગયું હતું. તો બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે યાર, અને દિલથી thank you યાર કે આ તમારા બધાના સપોર્ટથી અને આપણો ત્રીજો એવોર્ડ આપણને મળ્યો છે. તો દિલથી યાર thank you. અને કેટલા બધા મિત્રો મળ્યા હતા, આપણા સબસ્ક્રાઈબરો મળ્યા હતા, તો બધાને યાર બહુ મજા આવી છે, કારણ કે એટલું બધું ફ્રેન્ડ ફોલોસ ત્યાં ઝાઝું હતું, એટલે દિલથી બહુ મજા આવી છે આજે. અને ફંક્શનમાં મિત્રો પણ ઝાઝા બધા આવ્યા હતા, તો બધાના બધા જે જે મિત્રો આવ્યા હતા એના અને જે પણ બધાની સાથે વિડીયો બનાવ્યા, ફોટો પાડ્યા છે, પણ બહુ દિલથી મજા આવી છે. અને ખાસ કરીને જો આપણો ત્રીજો એવોર્ડ આવી ગયો છે, તો દિલથી યાર thank you, દિલથી ફરીવાર એકવાર thank you કહું છું. ને મારો મિલુભાઈ જો હજી જાગે છે. અને પહેલાં તો છે ને એને ગણપતિએ ગયેલા હતા કે નહીં, એટલે ગણપતિ બેઠેલા છે, તો એને 11-12 વાગે આવવાનું હોય, તો જાગતા હતા ભાઈ.
હા હા,
મિલુભાઈ એવોર્ડ કેવો છે?
સુપર.
સુપર.
હા.
આપણને એવોર્ડ મળી ગયો છે. આપણે એવોર્ડ લઈને વી આવ્યા છીએ. અંદર નામ જો, ફોટો જો, બધું છે.
બધું જોયેલું છે.
એવું છે.
દેખો.
વાહ, તો એવી રીતનો એવોર્ડ છે.
તો વીડિયો એન્ડ કરી નાખવાનું છે ને?
હા, તો એન્ડ કરવો છે હવે, કારણ કે હવે બધું હોવું પડશે. તો ખાસ કરીને વિડીયો યાર ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
બાય બાય.